આ તો પીધું હે પણ ઓછું બહુ પડ્યું. આપણે બકરો બનાવવો પડશે તો જ પીવાની મજા આવશે.
બરાબર.
હા કિરણલાલ, હા જો તો કામ હતું તે હોવે
કેમાં ગયા તમે? કોમ હતો? પી ના આયા, હવે ખબર પડી.
પીને જ આવ્યો હું.
પી ના આયા
તમે ચાંદનું જોયું શું તમે?
મારા મામા ખેતરમાં ગયા છે.
હા તો ખેતરમાં જ જતો, અહીંયા આગળ બેન મળે છે ને.
ખેતરમાં પી ના આયા?
હોવે તા.
તમને શું કવાવું?
હા હું એક વાત કહું તમને?
હા,
હા આપણે બે હંગાત પીએ થોડું થોડું.
ના હો, પીવા બીવાની જો અમારામાં વાત ના આવે.
મને જરીક ઓછું પડી છે આપણે,
એ વસ્તુ કેવું ખબર, પીવાનું ના અમારામાં ના આવે.
પણ ખાલી એક જ વાર પીશો ને તમે તો બધું તમને આમ ટેન્શન હશે ને મગજમાં બધું જતું રહેશે તમારે.
ટેન્શન ટેન્શન માર નહીં જોતું, એવું ટેન્શન બેન્શન જોતું નહીં મારે.
આ ટેન્શન જ નહીં લેવાનું જરી કે.
મારે પીવાની વાત ના આવે.
આટલું આટલું કરજો, આટલું જ પીવાનું બધાને.
એટલું કર જાણો તમે તમે પણ પૈસા નહીં માર્યો, તમારે પાવ પડશે.
વિચારશો નહીં. હેડો હેડો.
લાકડા બધા ભેગા થઈ ગયા હે ને લગન નજીક આવે છે. લજન લજન નહીં, લગન. હા, લગન લગન નજીક આવે છે ને, લાકડા બધા ભેગા કરવા પડે. હા, અને પેલો શું આપણે ફટાકડા વાળા કન જવાનું હોય ને રહોડા વાળા કન જવાનું. આપણે હિતેશ લાલ આવે એટલે આપણે બધું કામ થઈ જાય, ઓકે થઈ જાય. સાચી વાત છે, સાચી વાત. આ બધું એકલું ને એકલું કામ કરો ને એટલે બધું આવું જ છે હો. હારું, આ લાકડા ભેગા કર્યા તો આમ લગન નજીક આવે ને એટલે.
શું કરો? હા, આ લિસ્ટ આવી ગયું.
હા,
હા, આ રહોડાનું.
લગન નું અરે આ રે રહોડાનું ભૂલી ગયો.
હા,
મગજ નોન ચીકણું છે એટલે આપણે બહુ સમજણ ના પડે. એટલે મેં તમારે બે ત્રણ જણાને કેવું આ વસ્તુ તારે કરવાનું, આ વસ્તુ પેલું કરવાનું, એવું બધું સંભાળી દીધું. બરાબર. હવે આપણે શું કરશું?
ભરતલાલને મળે હેડો, બહુ વર્ષે એમનો મેળ પડ્યો.
ભરતલાલ નહીં, પેલા આપણે રહોડા વાળા કન જઈએ
કોને બાજુ હેડો
અને પછી ફટાકડા લેવા જઈએ.
અને કઈ જવું ફટાકડા લેવા?
સારું કઈ આવે,
બોરસદ સારું પડશે,
શું ભાવ? સસ્તું મળે એ બાજુ હેડવાનું અને સારું ફૂટવું જોઈએ હો.
સસ્તું મળે, સસ્તું, સારામાં સારું.
સસુરીઓ થાય તો મેર જ ના મારા વાલા.
ચાલો એ બાજુ બરોબર.
આમ જવું?
હા, બોરસદ બાજુ.
Okay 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 okay.
કડું કડું લાગ્યું. હા, કડું કડું લાગ્યું.
થોડું ગર્યું આવે એ તો
ટેન્શન બધી જ મન કેવું કડું કડું લાગ્યું, ઉધરસ ચાલુ થઈ જાય.
એ તો ઉધરા જરીક વાર થાય, એ તો બહુ દાડે ચાખે ને એટલે એવું થઈ જાય.
બહુ દાડે નહીં.
હમ
હા, મેં હે ને પહેલી વાર પીધું અને મેં હે ને તમારા લીધે તમે કીધું ને ટેન્શન, એટલે મેં પીધું.
હા, ઉતરી ગયું પણ ટેન્શન
ટેન્શન ઉતરી ગયું, પણ ઉધરસ થઈ ગઈ.
એ તો થયા કરે, એ તો થવાનું. હા,
હવે મને ઘેર મિલવા તો હું આવું ઘેર કીધું.
તારે તો જરીક આટલું પીવાનું કીધું હતું, તું તો ત્રણ ગ્લાસ રેડી ગયો.
પણ આમ મસ્ત લાગે, હું આમ મસ્ત મસ્ત લાગે
મસ્ત લાગ્યું, મસ્ત લાગ્યું એટલે જ આવ્યું ને તને કડવું, એટલે જ લાગ્યું ને.
મન. બે કલાક ત્યાં મજા મળે ને તો આમ મજા આવી જાય.
બે ગ્લાસ વધારે એટલે પાંચ થાય, પછી પાંચ થાય, પાંચ.
હા, બે કલાક બે કલાક. પૈસા કોણ આલે?
પૈસા આલ્યા?
પૈસા માં ખિસ્સામાંથી નહીં આલે?
ના ના, મફત આલ્યું તો. પણ હવે આપણી જોડે એક વાત કહું, પીવાના પૈસા પતી ગયા, પૈસા બધા પતી ગયા હવે.
હા, પીવાના
અને તમારે હજુ બે ગ્લાસ પીવા છે,
ચાલુ થઈ ગયું.
હજુ તમારે બે પીવાના છે, મારે હજુ ત્રણ જેવું છે. આ લાકડા,
હા,
આ લીલું એટલું લીલું
આવું
આ વેચો હે. અમે લાકડો થઈ છે હો પૈસા
થોડા લઈ લઈએ ફટફટ.
મોટા. લે પડી આવું થાય લે લે પડે એમ તો ચાલ્યું હે.
જોજે ભાઈ તું
જ્યાં કોનો લાકડો ઉઠાવવા માંડ્યો છે.
લાકડા તમારો હે
લે ભાઈ, ઓ ભાઈ,
લાકડો અમારો
અમે લેજો.
ક્યાં બા તમારો
અમારો
ગેસી વાળી મેલી ગયો તો ભાઈ
તો પણ તારી બા આવી હતી વાઢવા.
માર બા તો નહીં હોય, પણ તારા બારો નો તા. લે અલે
તો મેં
તમે કિરણ લાલ ના ચોઈ સંગાતે લગાડ્યા પીવા.
એ તો એને પીવું હતું, મેં પીવડાવી દીધું આટલું.
લે ભોને નહીં ભાઈ, તમે લાકડા લઈને જાઓ છો
જો અમે લાકડા લઈને જઈએ હે અન
લાકડો અમારો એટલે
અમારા લાકડા
તમારો હે
તારે કશું કહેવાનું નહીં. તું તું જ્યાં તારે રસ્તાએ જે કામ કરવા આવ્યો ને એ કરી નહીં કિરણ, અમારો અમારો
લાક ખરેખર તમારા લાકડા હે? લે ભાઈ, તો ફોનમાં જ નહીં
હજુ અમારે પીવા જવાનું, હજુ બીજા કેટલા જોઈએ તમારે? બે ગ્લાસ?
બે પોત બે ગ્લાસ પીવા.
હજુ મારે ત્રણ ગ્લાસ છે.
તો આટલા ફેંકવા ને હજુ બે ગ્લાસ પાવા હે મને.
તો જાઓ તમે તમારું કામ કરો. આ ખભે મુકાવતા જાવ ને.
ભાઈ તાર ઉચક ઉચક ને લાકડો તો પ્રવીણલાલ નો છે, અને જો પ્રવીણલાલ ને નહીં કહું તો આ લાકડા બધા વેચી મારશે આ બે જણા. એટલે પ્રવીણલાલ ને જોન તો કરવી જ પડશે આ વાત.
હા, મંડપ તો સરસ રીતે ઉતરી ગયો છે અને આ બાજુ વાહડા પડ્યા છે ને આ બાજુ મંડપ પડ્યો છે ને આ વરીઓ પડી છે. હવે વાંધો નહીં, આમ ટેન્શન વગરનું છે, બધું થઈ ગયું છે. ઓકે, પેલા બધા જમવા બેઠા છે, મંડપ વાળા આ એ જમવા બેઠા છે.
એ આ પ્રવીણલાલ, હું તમારા ઘેર જ જતો હતો. લ્યો
મારા ઘેર
આ તમારું કામ પડ્યું.
શું પડ્યું પાછું અર્જન્ટ?
હા, અર્જન એટલે તમારા ખેતરમાં પેલા લાકડો છે ને, એ હું આવતો હતો ને ખેતરથી, એ પેલા નાનાલાલ અને પેલા કિરણલાલ બે લાકડા વેચવા જતા હતા તમારા લઈને.
ના, હજુ હલર આવ્યો. એક અડધો કલાક થયો ખાલી, એક અડધો કલાક થયો.
એટલે આ હું ખેતરથી બારો બાર જ આવ્યો અને જોઈજો એમને કહ્યું મેં લાકડા કોના લઈ જતા, કે લાકડા અમારા છે.
કેમ ના
કે તું શું કોણ કહેવા વાળો છે?
કોણ કોણ હતું પણ?
કિરણલાલ ને નાનાલાલ બે.
કિરણ ના હોય યાર, એ માણસ ભોરિયો માણસ છે. દયા આમ આમ જોઈએ ને તો આપણને દયા આવે, એટલે ભોરિયો માણસ છે એ.
ગોરિયો હતો પણ નાનાલાલે એમના સંગત લગાડ્યો છે હવે.
એવું એટલે બે લાકડો લઈ ગયા.
હા, લેન જતા હતા, મેં રોક્યા પણ ના રોકાયા. તારો છે ભાઈ કે તા બા લાવી ગઈ કે તા બા મને એવું કહ્યું.
અને આપણે પેલા બધા ભાઈઓ લઈને જઈએ એમને ઘેર, એમના ઘેર જવું ને.
પેલા આપણા ભાઈઓ ભેગા કરીએ પછી એમની તો લઈ જઈએ, બરાબર?
હા,
ત્યાં અને મેં એક કલરનો લુગડો પહેર્યો, બરાબર, એક કલરનો. અને આ ટેમ્પો ખરો ને એ મારા કાકા છોકરાનો,
એવું
કાકા છોકરાનો
ના તો આપણે જઈશું લે.
ટેમ્પો.
હમ
ટેમ્પો લઈને ના જવાય, હેરતા હેરતા ઘેર જવાનો હતો આપણે, બરાબર.
હા તો હેડો.
આ ટેમ્પો કોના છોકરાનો? મારા કાકા છોકરાનો.
એ ભાભી ગયો તમે
મારા ટેમ્પા કોણ છોકરા દે હે
વળી ગયો, ગોતો પડી ગયો.
તો બંધી છે આપણી. પણ ટેમ્પા થયું ને તો તાર બોચીલાલ, બરાબર.
હમ સારું હેડ, તારા વધારે થઈ ગયું. ચાર રસ્તા દેખાતા હશે ચાર.
ચાર આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એ પણ એ સીધું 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 લ્યા.
આ રહ્યા તમારા લાકડા વેચનારા ચોર. એ ચોર કોણ બોલ્યો?
અમારા લાકડા તૈયાર છે ભાઈ.
ચોર નો હોય, અમારો લાકડો હતો એ.
આમાં ચોર નો
પ્રવીણલાલ ના હતો,
ના, પીવાનું ત્યાંથી ચાલુ કરી દીધું પાછું આમ,
પીવાનું તો અમાર જોઈએ જ.
એટલે કાયમ પીવાનું.
આજે જ પીધું, આજે જ મુહૂર્ત કર્યું.
તો અમારા લાકડા અમારા લાકડા કોને વેચવાનો કીધો હતા?
એ તો અમારો લાકડો હતો, તમારો નતો એ.
લાકડો કોને વેચ્યો?
એ
લાકડો અમે નહીં વેચ્યો.
મેં પેલું કહ્યું નહીં, જેવો રંગ ને એવો સંગ, એવું કામ છે.
હા,
આમની જોડે જાય એટલે પીરદ આવે પછી.
કિરણલાલ નતા પીતા તો નાનાલાલે સંગ લગાડ્યો.
હમ
એને કીધું કે મેં આટલો પીવડાવો કે આટલો
મેં કીધું
આટલો પીવડાય ફૂલ તો
કેટલો પાયો? આટલો પીવડાય મેં વાત કેટલો પાંચ ગ્લાસ પી ગયો, પાંચ.
પાંચ ગ્લાસ.
પાંચ ગ્લાસ પી ગયા?
એટલે તો ધોનમાં નહીં ચાર રસ્તા દેખાય.
દારૂ મેં નતો પીધો, મન પીવડાયો, મન પીવડાયો,
દોનમાં નહીં એવું કે
પયો છે અમને, પયો છે.
પીવડાયો.
તમે આ પિતા નતા શું કરો? અમની સંગાતે તમે સડ્યા નોનાલાલની.
આ નોનાલાલ ગોળા, આ તમે તો પીવો છો પણ જોડે જોડે કિરણલાલ ને હોતે પીવડાવી દીધું અને આટલું બધું પીવડાવી દીધું.
જો અમે ને મગજમાં ટેન્શન આવી ગયું હતું એટલે.
ટેન્શન આવી ગયું. પણ મારી વાત સાંભળો, ટેન્શન આવે તો કઈ જવાનું?
હા,
આપણે દવાખાને જવાનું. આવું પીન ધતિંગ કરવાનું નહીં આવવાનું. અને કોકનો મારી વાત તો પેલા હું પણ મારા ભાઈ, અત્યારે મને અત્યારે દિમાગ ખરેખર ગરમ થઈ ગયું છે.
દવાખાનાનું જવાનું. હા,
અને આ લાકડા વેચવાનું કોને કીધું તું?
મારા લગનની પથારી ફેરી કાઢી તમે તો.
જો
લગનમાં કોમે લેવો તો એ લાકડો એ તમે વેચી માર્યો.
હા એમ લગન
લાકડા અમને લગ્નમાં કોમ લેવાનું.
લગન
અમે બે પાલા પી ગયેલા વેચી.
આમ આનું મોઢું કે લગન કરવાનું?
અલા પણ બધા કેટલા ટાઈમે મેળ આવ્યો તો
કોના માપે તારે?
મેં કહ્યું કે લાકડા તમારો છે તો કે ના, તા બાનો લાકડો છે કે
આવું બોલવાનું?
ચૂપ ચૂપ ચૂપ.
એનો લાકડો હતો, તારો હતો લાકડો.
મારો નતો પણ પ્રવીણલાલ નતો.
લાકડા તો એ ભેગો મેં કર્યા હતા ને, લગન માટે કર્યા હતા.
એવું હવે ગેસ લાવી દેવાનો.
હા,
ગેસ તો હે
એ ગેસ લાવ્યો પછી તો જ છોડી આગળ દોયડે વધે
પૈસા લે લે એમની જોડે.
જો એને
પછી.
એટલે આ ચમ બધા ભેગા થયા?
આ જોવો ને, અમારે ભરતાનું લગન હતું અને એટલામાં આ બે જણા લાકડા વેચી આવ્યા અને ફૂલ પીને અહીંયા આગળ આવી ગયા. તો અમે શું કરવાનું?
તમારા લાકડા વેચી મારે
હા
હા,
જે લગન માટે પેલો ભેગા કર્યા હતા એ પારો માર્યો તો એ તમે છે
પેલા પેલા આપણે
તમે છૂટા ઉભા રહો.
ભાઈ આયા એ બાજુ આમ
આમ જતા અમે
અમે પીઆયા.
કિરણલાલ તમે હોતે પીધું?
ઓય, મેં આજે થોડુંક મગજમાં ટેન્શન આવી ગયું ને એટલે પી કાઢ્યું.
ટેન્શન હતું તો પંખો ચાલુ કરીને ઠંડુ છે વાર હુઈ જવું હતું તો ટેન્શન દૂર થઈ જાય.
પણ આ ભાઈ મળી ગયો, મને ભેગો થઈ ગયો તો આ ખેતરમાં, એટલે મેં પી કાઢ્યું.
ખેતમ ભેગા થઈ જાય પી ના
પાંચ ગ્લાસ પી ગયો.
પાંચ ગ્લાસ પી ગયા તમે તો.
વાત વાત પીધા.
એમ નહીં, તમે પીતા હતા ને એ ચાલી જતું હતું. શું કે તમે ગમે તેટલું પીવો તો તમને ભૂણ હોય અને આ કોઈ દિવસ પીતા નહીં. હવે અમને પીધા પછી અત્યારે ઘેર જવા છે પૂછી જવો તો
ક્યાં રસ્તા દેખાય? આજે લા
તો આગળ તો પહોંચે દેખાશે.
આઠ આઠ આઠ.
એ બધી વાત છોડો, તમે પીતો તમે પીધું, એ ભાઈને પીવડાવ્યું એનો વાંધો નહીં, પણ આ ભાઈ લાકડા જે મેળ્યો હતો આ ભરતલાલના જે અવસર કરવાનો હતો એમની માટે એમણે બરોબર એમના માટે લાકડા એમણે ભેગા કર્યા હતા કે અવસરમાં એમના કોમમાં આવે.
ભરતલાલ નું લગન હતું. ભરતભાઈ મારો ભાઈ, મારો ભાઈ
હવે લાકડો તમે જઈને વેચ્યા તો અત્યારે પ્રસંગમાં શું બાકી એમને એ લાકડા બાકડા બધું ભેગું આવું કોમ થાય ખરું તમારે?
મેં ના જ કહ્યું તું, કહ્યું તું ને.
આ તો ગેસની સગડી લાગી છે.
તો તમે બે લાણા આ બે જણા લાયા છે ચાર બોટલ
લાવી દઈશું નહીં, લાવી આલી પછી. હા એમ, હા એમ ફાઈનલ.
ના,
ચાર.
ગેસની ચાર બોટલ છે ને,
અમે
હમ
ચાર બોટલ બે જણા લાયા છે. એક કામ કરજો, તમે એક જ લાવજો અને ત્રણ કિરણલાલ લાવશે.
હોટલ
હા, એટલે તમને ખબર પડે કે નવ તાલી સત્યાવીસ હજાર રૂપિયા થાય ગેસની બોટલ.
બોટલ ગેસનો ગડો, હા એ અને બોટલ બે
હા,
આ ગેસ ની બાત ચોખ્ખો કરજો.
આ લાકડો આ લાકડો હતા કેટલાનો?
ગેસની બોટલ, ગેસની ગેસની
સો રૂપિયા હતા.
એ ગમે તે.
ભલે સો રૂપિયાના થયા,
સો રૂપિયાના છો કે બસો રૂપિયાના છો?
બે પાલા, બે પાલા, આટલા બે પાલા.
સો રૂપિયાની સવાલ નહીં, ઇજ્જતનો સવાલ.
પીધા પછી ઇજ્જત દેખાતી જ નહીં.
પીધા પછી ના દેખાય, એ તો ના પીવો તારે જ દેખાય. આ તમે વાની સંગત કરી, તમે તમે ભલે પીતા હતા પણ એને શું લે આપો, તમને ખબર નહીં.
તો એને ટેન્શન હતું ને તો મેં પીવડાવી દીધું. એને તો પાંચ ગ્લાસ પી ગયો.
દવાખાના ના લઈ જવાય, ટેન્શન હતું તો.
નાના તો એને તો મારું કામ થઈ જાય ને જોડે જોડે, કે એકલા પીવડાવ્યું છે,
પાંચ ગ્લાસ
હમ
ફ્રીમાં પીવાનું મળી જાય ને.
એવું ફ્રીમાં પીધું?
પોતાના માથે બીજાને કોઈ ખરાબ ના નાખશે,
વાત બરોબર.
સમજ્યા? અને પીધું જ પીધું, પણ તમે કોમ કેવું કર્યું?
લાકડા વેચી મારે.
દારૂ તમે પીધો એનો વાંધો નહીં, કિરણલાલ પયો બરોબર, તમે પણ દારૂ પીતો તો પીધો, પણ જોડે ચોરે ગણાય ને તમે.
હે,
લાકડો ચોરી કરે એટલે ચોર ગણાય જ ને.
એ વાત તમારી મને ગમી. આજ પછી જીવનમાં નિયમ લઉં, આ આવવાનો સંગ ના કરું. પહેલા દવાખાને જવું, પણ આવવાનું જો તો નોમ ના જવું.
બરોબર, પહેલા આટલું વિચાર્યું હતું.
હવે બધા કાલે પ્રસંગમાં આવી જજો પાછા બધા હો. આમ અને આ ભાઈ પીન ના હતો મારા ભાઈ. હા એમ.